બેકરી જેવી નાનખટાઈ ઘરે નથી બનતી અને તહેવારોમાં કાજુ કતરી ખાઈને કંટાળી ગયા છો તો એકદમ નવી નાનખટાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
કાજુ કતરી પણ ભૂલાવી દે તેવી એકદમ નવી, યુનિક અને મોંમાં મૂકતા જ પીગળી જાય ને તેવી સુપર ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી અને સોફ્ટ પણ નવી નાનખટાઈ એકદમ બે રીતે બનાવીશું. તો તમે જો ક્યારેય નો ટ્રાય કરી હોય ને તો આ કાજુ કતરી નાનખટાઈ એકવાર જરૂરથી બનાવજો. કાજુ કતરી પણ લાવવી નહીં પડે. એના માટે સૌથી પહેલાં આપણે 1/4 કપ કાજુ લેશું અને એનો પાવડર કરી લેશું. જેટલો બને ને એટલો ફાઇન કરવાનો, પણ એના જો ટુકડા રહી જાય ને તો પણ કોઈ ટેન્શન નથી, આપણે એનો યુઝ કરવાના છે અને ખાતી વખતે એનો ક્રંચ આવશે. તો આ રીતનો અધકચરો તમે જુઓ મેં પાવડર કર્યો છે, એને થોડી વાર માટે સાઈડમાં રાખીશું. હવે આપણે મેંદા વગર બનાવવાના છે તો એના માટે અહીંયા મેં વાટકીનું માપ સેટ કર્યું છે અને એક વાટકી ઝીણો ઘઉંનો લોટ, રોટલીનો લોટ હોય ને તે જ મેં લીધો છે અને આ બધા લોટને આપણે ચાળીને લેવાના છે. સાથે એક વાટકી બેસન, તો અહીંયા મેં વાટકીના માપથી લીધું છે, તમારે કપના માપથી લેવું હોય ને તો એ પ્રમાણે પણ બધું માપ એક સરખું જ લેવાનું, એટલે પરફેક્ટ નાનખટાઈશ બનશે. સાથે એક કપ ઝીણો રવો, જો ઝીણો રવો તમારી પાસે ન હોય ને તો થોડી મિક્સર જારમાં ચલાવી અને પછી યુઝ કરજો, એટલે પરફેક્ટ રિઝલ્ટ મળશે. આ રીતે બધી વસ્તુને ચાળીને તૈયાર કરી લેશું. તો આ ત્રણેય આપણા મિક્સર માટે તૈયાર થઈ ગયા છે. હું અહીંયા ઘઉંના લોટમાંથી બનાવું છું, તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદાને પણ યુઝ કરી શકો છો, પણ ઘઉંના લોટમાંથી જ બેસ્ટ રિઝલ્ટ મળે છે, તો મેંદો શું કામે ખાવો જોઈએ. આ રીતે લોટ મિક્સ થઈ ગયો. હવે આપણે એક વાટકી ઘી લેશું. તો અહીંયા તમે જુઓ ઘી છે ને એ થોડું થીક છે અને મેલ્ટ કરેલું પણ છે, એવું મેં અહીંયા લીધું છે. તો પરફેક્ટ માપ સાથે આ રીતનું ઘી લેવાનું અને સાથે એક કપ સુગર પાવડર એટલે કે દળેલી ખાંડ. અહીંયા જો તમને મીઠાશ વધારે થોડી પણ પસંદ હોય ને તો તમે 1.25 કપ સુધી ખાંડ એડ કરી શકો છો, કોઈ ટેન્શન નહીં કે તમે પરફેક્ટ નહીં બને. હવે ખાંડ અને ઘીને સારી રીતે મિક્સ કરી દેશું એટલે એનું જે પેસ્ટ તૈયાર થશે ને એના લીધે સરસ એવી નાનખટાઈશ તૈયાર થશે. તો આ રીતે તો બંને સરસ રીતે મિક્સ થશે ને એટલે ખાંડનો પાવડર બધો મેલ્ટ થઈ જશે અને આ જે છે ને મિક્સર ઘીવાળું એ બટર જેવો ટેક્સચર આવી જશે. તો તમે આવી કાજુ કતરી નાનખટાઈશ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ કન્ટ્રી કે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ બની ગયું ને બટર જેવું. હવે આ જ સમયે આપણે એમાં એડ કરીશું 1 ટીસ્પૂન બેકિંગ પાવડર. હવે બેકિંગ પાવડર ન હોય તો તમારે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરવાનું અને ફ્લેવર માટે મેં અહીંયા એલચી પાવડર એડ કર્યો છે, પણ બેકિંગ પાવડરથી બહુ સરસ એવું રિઝલ્ટ મળે છે, તો એ હોય ને તો જરૂરથી એ જ એડ કરજો. હવે અહીંયા આપણે કાજુનો પાવડર એડ કરી દઈશું.
અને આ જ સમયે બધી વસ્તુને આપણે એડ કરવાની છે, બહુ ઓવર મિક્સ નથી કરવાનું અને જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ ને એ રીતે પણ નથી કરવાનું. તો આ રીતે મેં પહેલાં થોડો અડધો લોટ એડ કર્યો. આ રીતે તમે જુઓ, હાથ અને અંગૂઠાની આંગળીઓની મદદથી એકદમ હલકા હાથે મિક્સ કરવાનું છે અને આપણે જે રીતે લોટને મસળીએ ને એ રીતે નથી મસળવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. જો આ લોટ મિક્સ કરતી વખતે તમને એવું લાગે કે મને ઘી ઓછું પડે છે, મિક્સ બરાબર નથી થતું, લોટ વધી ગયો છે, તો કોઈ ટેન્શન ના લેતા, માત્ર ઘીને હલકું મેલ્ટ કરી, એટલે કે ગરમ નથી કરવાનું, પણ ઘી છે ને પીગળેલું હોય ને એવું ઘી એડ કરવાનું છે. જો આ રીતે મિક્સ કરતા જશો ને એટલે તમને લાસ્ટમાં ખબર પડી જશે કે ઘી જરૂર છે કે નહીં. પણ જો આ રીતે પરફેક્ટ માપ સાથે જ તમે બધા લોટ લેશો ને તો તમારે ઘીની જરૂર નહીં પડે. આ રીતે મિક્સ કરતું જવાનું અને સરસ રીતે મિક્સ થઈ જાય ને એ રીતે તમે જુઓ, આ રીતે મારું સરસ એવું મિક્સ થઈ ગયું છે. મેં જરા પણ લોટને મસળ્યો નથી, આ રીતે હાથથી જ મિક્સ કર્યું છે આંગળીઓની મદદથી. બસ હવે તરત જ આ રીતે મિક્સ થઈ જાય ને એટલે હાથને આપણે ધોઈ લેવાનું. જો તમે આમ નાન ખટાઈસને ઓવનમાં બનાવતા હોય ને તો તમારે ઓવનને પહેલાં પ્રીહીટ કરી લેવાનું અને જો કડાઈમાં બનાવતા હોય ને તો કડાઈને પણ ગરમ કરવા માટે રાખી દેવાની. મેં અહીંયા એર ફ્રાયરની ટ્રે લઈ લીધી છે. મારી પાસે એર ફ્રાયર ઓવન છે તો મેં ટ્રેમાં આ રીતે બટર પેપર લગાવી દીધું છે અને પછી તમારે નાની કે મોટી જેવો શેપ આપવો હોય ને એવો નાન ખટેશનો શેપ આપી દેવાનો. આપણે કાજુ કતરીનો ટેસ્ટ છે ને તો કાજુને આ રીતે ઉપરથી ગાર્નિશ કરીશું અને અહીંયા આ રીતે નાન ખટાઈસને પ્લેટમાં રાખી દેશું. એક નાન ખટાઈસ આ રીતે આપણે રાખ્યા પછી બીજી નાન ખટાઈસ પણ એ જ રીતે બનાવવાની છે અને બીજીને પણ આપણે પ્લેટમાં મૂકવાની. પણ પ્લેટમાં મૂકતા પહેલાં હું તમને બતાવી દઈશ કે કઈ રીતે બનાવવાની. અને અહીંયા આપણે જ્યારે નાન ખટાઈસના બોલ્સ બનાવીએ ને ત્યારે પણ એને ઓવર મિક્સ નથી કરવાના, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. હલકા હાથથી મિક્સ કરવાનું અને આ રીતનો બોલ્સ બનાવી લેવાનો. વચ્ચે આ રીતે સેન્ટરમાં થોડી જગ્યા કરી દેવાની. સાઈડથી તમે આ રીતે સ્મૂથ કરી શકો છો અને ઉપરથી તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાની. અને પછી જ્યારે બીજી રાખીએ ને ત્યારે થોડી આ રીતે વચ્ચે સ્પેસ રાખવાની, એક આંગળીથી વધારે એટલે કે એક ટેરવા જેટલી સ્પેસ રાખવાની, કારણ કે આ નાન ખટાશ ફૂલવામાં ડબલ થશે એટલા માટે. આ રીતે મેં બધી બનાવી લીધી અને બાકીની આપણે કડાઈમાં બનાવીશું તો એને પણ આપણે પછી બનાવી રાખીશું. મારી પાસે આ રીતનું એર ફ્રાયર ઓવન છે ને તો હું એમાં આ પ્લેટ રાખી દઈશ. અને મને આ નાન ખટાઈસ મેં ફર્સ્ટ ટાઈમ બનાવીને તો ટાઈમની બહુ બરાબર પ્રોપર ખબર નહોતી, એટલે મેં એને 190 ડિગ્રી પર 20 મિનિટ રાખી, પણ 15 મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ અને સરસ એવી ફૂલીને તૈયાર થઈ હતી.
હવે અહીંયા આપણે આ પ્લેટને પણ તૈયાર કરી લીધી છે. એને આપણે આ રીતે કડાઈમાં રાખી દઈશું અને ગેસની એકદમ લો ફ્લેમ ઉપર બેક થવા દેશું. તો ઢાંકી અને બેક થવા દેવાનું અને કાચનું ઢાંકણ ઢાંકશું તો તમને જલ્દીથી ખબર પડી જશે. અહીંયા આપણી એકદમ સરસ એરફ્રાયરમાં પણ બેક થઈ ગઈ. તમે જુઓ કેટલી સરસ ફૂલી છે. હવે આપણે એને કાઢી લેશું. એકદમ ગરમ ગરમ હશે અને એકદમ સોફ્ટ હશે, તો જ્યારે ગરમ હોય ને ત્યારે એને બિલકુલ ટચ નથી કરવાની, એકદમ પંખા નીચે રાખી દેવાની અને ઠંડી થવા દેવાની. અહીંયા સરસ રીતે મેં 10 મિનિટ માટે ઠંડી થવા દીધી અને પછી હું તમને ડિમોલ્ડ કરીને બતાવી દઉં. તમે જુઓ, બિલકુલ ચોટી નથી, એકદમ પરફેક્ટ બેક થઈ છે અને ફૂલી તો એટલી સરસ છે ને, અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. છે ને પરફેક્ટ, બધી જ એટલી સરસ બની છે. હવે આપણે જે કડાઈમાં બેક થવા માટે રાખી હતી ને એ પણ સરસ એવી ફૂલી છે, પણ થોડો હલકો એનો કલર ઓછો આવ્યો છે અને એ હલકી એમાં જેટલા ક્રેક છે ને એટલા ક્રેક ઓછા આવ્યા છે. મતલબ આપણે એરફ્રાયરમાં કરીને એમાં ક્રેક વધારે થશે અને આમાં ક્રેક ઓછા થશે, પણ બંનેનો ટેસ્ટ સેમ જ રહેશે. બંને સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે અને આ નાન ખટાશને તમે ઘરે બનાવી છે ને તો એકદમ હેલ્ધી છે. અને તમે જુઓ, કડાઈમાં બે બનાવીને તો આ રીતનો ગોલ્ડન કલર આવવા દીધો ને તો નીચેથી એનો કલર થોડો ડાર્ક થઈ ગયો છે, પણ જો તમે એરફ્રાયરમાં બનાવતા હોય ને તો એકદમ પરફેક્ટ જ બનશે. તમે જુઓ કેટલી સરસ બની છે, એકદમ સરસ એવી ક્રિસ્પી બની છે, ટેસ્ટી બની છે, ખસ્તા બની છે અને સોફ્ટ પણ બની છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. તો ઘરે જ એકદમ હેલ્ધી રીતે મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય ને તેવી આવી કાજુ કતરી નાન ખટાઈ ટ્રાય ના કરી હોય ને તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમને મેં તોડીને બતાવીને તો કેટલી પરફેક્ટ બની છે. તો આ રીતે તમે પણ દિવાળીના તહેવારો ઉપર ડબ્બો ભરીને રાખી દો, મહેમાનોને પણ સર્વ કરશો ને તો ગેરંટીથી મહેમાનોને આ બનાવવાનું મન થશે અને તમારી પાસેથી રેસીપી ચોક્કસથી પૂછશે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for.